સવારે ઉઠો એટલે મન થાય ને, આપણું આવું સુંદર મંદિર છે, રામ દરબાર છે, આદ્ય શક્તિ મહાદેવ ભગવાન કૃષ્ણ બધા જ બિરાજમાન છે. થાય દર્શન કરવા જવાનું મન થાય, પણ આ કામ, આ ઘરના કામ એટલા છે કે 12 વાગે ફ્રી થઈએ ત્યાં સુધી તો મંદિરના દરવાજા બંધ થઈ જાય. પછી વિચારીએ કે સાંજે જઈશું, પછી સાંજે આવ્યા તો આવ્યા, નહીં તો કહીએ આ કામ હતું, પેલું કામ હતું, પેલું કામ હતું, આવી શક્યા નહીં. મંદિર સવારે જવાનું, બને તો સવારે ચડતા સૂરજે તમે જે મંદિરના જઈને દર્શન કરો ને એનો પ્રભાવ અલગ હોય. કોઈ પણ વિધિ વિધાન કરવા તમે જતા હશો, ચાણોદ જતા હશો ને અમુક વિધિ કરવા માટે, ચડતા સૂરજે જ વિધિ થાય. આજકાલ તો કેવું છે ને કે વિધિ વિધાનમાં જાણે ટાઈમ પાસ થઈ ગયો છે. હમણાં નવરાત્રિ છે, નવચંડી કરશે. નવચંડી કરાવે એટલે કેવું કે નવચંડી ચાલુ થતા થતા કંઈક 10:30 જેવું થઈ જાય, 10, 10:30 થઈ જાય, પછી પાછી 12 વાગે રિસેસ પડી જાય, પછી પાછી 2 વાગે રિસેસ હોય. ભક્તિમાં રિસેસ હોય, એક દિવસ ના બેસી શકીએ આપણે? એક દિવસ આપણે ફલાહાર કર્યા વગર ન આપી શકીએ? એક જ દિવસની તો વાત છે. પછી યજ્ઞ પૂરો થયા પછી તો પકવાન જમવાના જ છીએ. આ સગવડ તો બધી બરાબર છે, પણ ભક્તિના નામે અમુક જે બધું ઢોંગ પાખંડ થઈ રહ્યું છે ને, આ બધું બતાવે છે કે કલયુગ આવી ગયો અને હવે આ બધું વધશે. નવચંડી જેવો યજ્ઞ જ્યારે તમે કરતા હોવ તે સમયે તમારે પૂરો સમય યજ્ઞમાં જ આપવાનો છે. અને એ સમયે જ્યારે માતાઓ યજ્ઞ, જ્યારે આહુતિનો સમય આવે, માતાઓ ઉઠી જાય અને માત્ર ભાઈઓ જ્યારે આહુતિ આપતા હોય છે ત્યારે માતાઓ ત્યાં બેસીને જાપ કરે, ના કે જઈને વાતો. આ તો એને એક બાજુ હવન ચાલતો હોય ને એક બાજુ છોકરાઓને સુવડાવ્યા હોય અને એક બાજુ માતાઓ, હા બેન તમારા પેલા પડોશી શું કરે, પેલા શું કરે, અરે જેને જે કરવું હોય એ કરે, તમે ભક્તિ કરો. ભક્તિમાં આ બધું ના ચાલે અને ના જ ચાલે. કોઈ તમને કદાચ એમ કે સગવડતા માટે કે આ કે તે ચાલે, એમાં તો શું છે, અમુકમાં ના ચાલે એટલે ના જ ચાલે. તમે ભગવાન મહાદેવનું આરાધન કરતા હો, અહીંયા તમે બધા ભાગ્યશાળી છો કે આપણા આશ્રમમાં તમે 3 વાગ્યા પછી પણ તમને જળ ચડાવવા દેવામાં આવે છે. બાકી આમ જોવા જઈએ તો ભગવાનની પખાડ કર્યા પછી 12 વાગ્યા પછી ભગવાન મહાદેવને જળ ચડાવવું નહીં.
અને આપણે ગમે ત્યારે આવી જઈએ, અરે ભગવાન આપણા અનુકૂળ થોડી ચાલે, આપણે ભગવાનના અનુકૂળ ચાલવાનું છે. કંપનીમાં જોબ કરતા હોય એ બોસને જઈને કહો તો ખરા કે મારા અનુકૂળ ચાલો. આપણે એમના અનુકૂળ ચાલવું પડે છે ને. આપણે એમને એ એમ કે ભાઈ આજે 6 નહીં 7 વાગે રજા મળશે તો 7 જ વાગે રજા મળે. આપણે અહીંયા ભગવાનને ગમે તેમ આપણા અનુકૂળ કરી દઈએ, અમને અત્યારે ટાઈમ મળ્યો તો અમે અત્યારે આવ્યા. ના, સવારે એટલે એ ભક્તિ સવારે જ થાય. 12 વાગ્યા પહેલા તમે જળ ચડાવો એ જ યોગ્ય છે, પછી નહીં. ભગવાન મહાદેવને એકવાર સ્નાન કરાવી દેવામાં આવે, તમને કોઈ બેસાડી રાખે એમ હેને, દૂધ દહીં ને બધું પંચામૃત ને તલ ને ચોખા ને બધું ચડાવીને તમને બેસાડી રાખે રાત્રે 6-7 વાગ્યા સુધી સાંજે, ગમે? તો પ્રભુનો વ્યવહારિકતા વિવેક શું છે? ભક્તિમાં વિવેક જ આ છે કે પ્રભુની અનુકૂળતાથી આપણે ભજન કરીએ છીએ, ના કે આપણી અનુકૂળતાથી ભગવાન. એટલે ગમે એટલું કામ હોય, જો એવી ઈચ્છા કે નિયમ હોય કે મંદિરે જવું જ છે તો 12 વાગ્યા પહેલા, નહીં તો શું થાય, જાતે જાતે મંદિર મેં લગ ગયે કિવાર, ને પછી આપણા પાસે બહાના હોય, બંધ થઈ ગયું, શું કરીએ, આ હતું તે હતું તે હતું. એટલે એવા બહાના ભજનમાં ચાલતા નથી. કલયુગી ભક્ત તો ઘણી બધી ઝંઝટો બતાવે છે, પણ એ ઝંઝટોથી ઉપર ઉઠીને ભક્તિ કરે એ જ સાચો ભગત.